ધાર્મિક સામાજિક સંસ્થાઓમાં દાનને લઈ અને નવો વિવાદ જન્મ્યો છે. દાનને લઈ અને ડખો શરૂ થયો છે. કડવા પાટીદાર સમાજની બે સંસ્થાઓના આગેવાનો વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂઆત થઈ ચૂક્યું છે. વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશન અને ઉમિયા સંસ્થાના પ્રમુખ વચ્ચે શાબ્દિક જંગ શરૂ થયો છે. રાજકીય મહત્વાકાંક્ષાથી દાનની જાહેર કરનારાઓની નિયત પર આરપી પટેલે સવાલ ઉઠાવ્યા. રાજનેતા દાન લખાવી રકમ જમા ન કરાવતા હોવાનો આરપી પટેલે આરોપ લગાવ્યો છે. આ તરફ ઉમિયાધામ સંસ્થાના વડા બાબુ જમનાદાસ પટેલે તેનો સ્પષ્ટ જવાબ આપ્યો. દાન આપનારનો હાથ દાન લેનારની ઉપર હોવાનું નિવેદન આપ્યું છે. આરપી પટેલના નિવેદન પર નામ લીધા વિના બાબુભાઈ પટેલે પ્રહારો કર્યા. ત્રણ પેઢીથી સંસ્થાઓને દાન આપતા હોવાની તેમણે વાત કરી છે.
દાન એ કોઈ ઉઘરાણી નથી, એ અંદરની ઈચ્છાથી સમાજ ભાવનાને વરીને સમાજ માટે કંઈક કરવી છૂટવાની ભાવનાથી આપવામાં આવતું દાન છે. પરંતુ જ્યારે દાન આપવા પાછળનો ઉદ્દેશ જ્યારે બદલાતો જાય અને એની અંદર પોતાનું કાર્ય સિદ્ધ ન થાય એ વાતને લઈને જે કોઈ દાન નથી આપતા, તો એવા લોકો માટેનો મારો સંદેશ છે, કોઈ પણ સમાજમાં, આ કોઈ એક સંસ્થાની વાત નથી, કોઈ પણ સમાજની કોઈ પણ સંસ્થામાં આ પ્રકારના રાજકીય મહેચ્છાઓને લઈને જે લોકો દાન લખાવીને લાંબા સમય સુધી એ દાનની રકમ નથી જમા કરાવતા, એવા લોકોનો મારો સંદેશ છે કે ભાઈ, તમે કોઈ પણ કારણસર કર્યું હોય, પરંતુ સમય થાય ત્યારે જાહેરમાં સમાજ વચ્ચે બોલાયેલું દાન આપવું એ તમારી, મારી અને સમાજની ફરજ બને છે.
દાન દેનાર માણસ એનો હાથ હંમેશા ઉપર હોય છે, એ નીચેનો હાથ જોતો હોય છે. ખડેલો તો નથી ને, ખડેલો હાથ હોય તો બ્રેક મારે દાન દેનાર, બાકી બીજું કંઈ થતું નથી. દાન એ બધાને મળતું હોય છે. અમે અહીં બેઠા છીએ, અમારે બહુ ખૂબ કામ ચાલી રહ્યું છે. અહીંયા ચારસો કરોડનું કામ અહીંયા ઉમિયા કેમ્પસમાં ચાલી રહ્યું છે, છતાં અમને કોઈ તકલીફ નથી પડતી. રાજકારણીઓ પણ અમને દાન આપ્યા છે, દાન આવે છે, કોઈ દાન દાન અમારું રોકાયું નથી. દાન કેમ રોકાય છે એ જે તે વ્યક્તિ વિચાર કરવો જોઈએ, એ એમના મનના જે હોય તે. બાકી અમે દાતા છીએ, બધા દાન દઈએ છીએ, પણ દાનનો હિસાબો જોઈ જ્યાં દાન દેતા ત્યાં ત્યાં વહીવટ સારો હોય તો કોઈ દાન રોકાતું નથી, ક્યાં દાન રહી બંધ થતું.